દાહોદના કતવારા પોલીસ ટીમે અર્ટિગા ગાડીમાં લઈ જવાતા રૂપિયા બાર લાખ ઉપરાંતની કિંમતનો ચારસો સત્તર કિલો અફીણનો ઝીંડવા જથ્થો ઝડપી પાડ્યા. દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલાનાઓની સૂચના અનુસાર નાયબ પોલીસ અધિક્ષક ભંડારી નાઓના માર્ગદર્શન હેઠળ કતવારા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર યુએમ ગાવિત તેમના પોલીસ સ્ટાફના માણસો સાથે કતવારા નજીક ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે પર વાહન ચેકિંગ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મધ્યપ્રદેશ તરફથી જી જે ત્રણ એમ ઈ નેવ્યાસી છોતેર નંબરની સફેદ કલરની અર્ટિગા ગાડી આવતા પોલીસે તેને ઊભી રાખવાનો ઇશારો કર્યો, પરંતુ ગાડીના ચાલકે ગાડી ઊભી રાખી ન હતી, ગાડી ભગાડી મૂકેલ, જેથી પોલીસે તેનો પીછો કરતા અર્ટિગા ગાડીની ચાલક ગાડી ઊભી રાખી અંધારાનો લાભ લઈ નાસી ગયેલ. જે ગાડીમાં પોલીસે તપાસ કરતા ગાડીમાંથી પ્લાસ્ટિકના મીણિયાના થેલામાં અફીણના જીંડવા પોસ્ટ દોરડા ભરેલા મળી આવ્યા, જે મુદ્દામાલ પોલીસે કબજે કર્યો, જેનો વજન ચારસો સત્તર કિલો, જેની કિંમત રૂપિયા બાર લાખ એકાવન હજાર બસો દસની કિંમતના અફીણના ઝીંડવા પોસ્ટ દોરડા ભરેલ એકવીસ થેલાઓ અને અર્ટિગા ગાડી સહિત કુલ સત્તર લાખ એકાવન હજાર બસો દસના મુદ્દામાલ કબજે કરી આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. Bureau report Abdul Razak Mansuri, Devgadh Bariya.
ઘટનાની હકીકત એ પ્રકારની છે કે national highway Ahmedabad Indore highway જે નીકળી રહ્યો છે, એ નેશનલ હાઈવે ઉપર કોઈપણ પ્રકારની ઇલીગલ પ્રવૃત્તિ ના થાય કે ઇલીગલ વસ્તુઓનું પરિવહન ના થાય એ માટે જિલ્લાના પોલીસ વડા ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબના માર્ગદર્શનમાં અલગ અલગ ટીમો, પોલીસની ટીમો, થાણાની ટીમો, એલસીબી, એસઓજી અવારનવાર પેટ્રોલિંગ કરતી હોય છે. આ જ પ્રકારની એક હકીકત તારીખ પાંચ અને છની રાત્રિના રોજ બની કે જેમાં કતવારા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી યુએમ ગાવિત અને એમની ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી. એ દરમિયાન એમને એક શંકાસ્પદ ગાડી જણાઈ આવી. એમને રોકવાનો પ્રયત્ન કરતા ગાડી દ્વારા ડિવાઈડરની ઉપર ચડાવી અને ત્યાંથી ભાગવાનો પ્રયત્ન કર્યો, જેથી શ્રી ગાવિત અને એમની ટીમ દ્વારા તેમનો પીછો કરવામાં આવ્યો અને પીછો કરતાં કરતાં કતવારાથી આગળ અવંતિકા હોટલની આગળ વધી ત્યાં ગાડીએ સાઈડમાં દબાવી, જેનો ચાલક હતો એ ઉતરીને ત્યાંથી નાસી છૂટ્યો. પોલીસે તેમને પકડવાનો પ્રયત્ન કર્યો, પરંતુ અંધારાનો લાભ લઈ મકાઈના ખેતરો આવેલા હોય તેમાં એ ભાગી ગયો. ગાડીની વિડીયોગ્રાફી સાથે પ્રોપર ઝડતી કરતા તેમાંથી પોસ્ટ ડોડા હોવાની માહિતી મળી અને બહુ મોટી સંખ્યામાં પોસ્ટ ડોડા હતા, જેથી પછી આગળની કાયદેસર કાર્યવાહી કરી નિયમો અનુસાર પંચોરાહે તમામ પ્રકારની કાયદાકીય પ્રક્રિયા અનુસરી ચેક કરતા ટોટલ ચારસો ને સત્તર કિલો પોસ્ટ ડોડા, અફીણના ડોડવા પણ કહેવાતા હોય છે એને અને ઇંગ્લિશમાં પોપી સ્ટ્રો કહેવાતું હોય છે. તો ટોટલ ચારસો સત્તર કિલો વજનના પોસ્ટ ડોડા કે જેની કિંમત બાર લાખ એકાવન હજાર બસો ને દસ રૂપિયા થાય છે, આટલી કિંમતનો જથ્થો જપ્ત કર્યો છે. આ પ્રકારનો એક બનાવ ઘણા સમય પહેલાં પણ બન્યો હતો, જેમાં પણ એક આ રીતની ગાડી આવેલી અને પાછળ પોસ્ટ ડોડા ભરેલા હતા કે જેનો ચાલક નાસી છૂટેલો હતો. તો આ આ ઘટનામાં હાલમાં એક સુરાગ મળ્યો છે, જેના પર પોલીસ કાર્ય કરી રહી છે. આ સિવાય જે ગાડી નંબર પ્લેટ છે એ પણ પ્રથમ દ્રષ્ટિએ ડુપ્લિકેટ બનાવી હોવાનું જણાઈ આવેલ છે, તો એ દિશામાં પણ હાલમાં તપાસ ચાલુમાં છે.
કોઈની ધરપકડ છે અત્યારે?
નહીં, હાલમાં કોઈ ધરપકડ થઈ નથી. આરોપીને શોધી કાઢવા માટેની તજવીજ હાથ ધરવામાં આવેલી છે.